Vadodara મહાનગરપાલિકા દ્વારા વાઘોડિયા રોડ ગુરુકુળ ચાર રસ્તા પાસે રૂપિયા 42 લાખ ઉપરાંતના ખર્ચે નવીન તૈયાર કરવામાં આવેલ ગાર્ડનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણ દિને વડોદરા મહાનગરપાલિકા દ્વારા વાઘોડિયા રોડ ગુરુકુળ ચાર રસ્તા પાસે નવીન તૈયાર કરેલા ગાર્ડન ફોરેસ્ટનું ઉદ્ઘાટન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ ઉદ્ઘાટન સમારોહમાં દંડક અને રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ, મેયર પિંકીબેન સોની, ધારાસભ્ય મનીષાબેન વકીલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન, શહેર ભાજપ પ્રમુખ, મ્યુનિસિપલ કમિશનર સહિત નામી અનામી ભાજપના અગ્રણીઓ, વોર્ડ પ્રમુખો, કાઉન્સિલરો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હલો. હા હા.
સુધીરભાઈ, સુધીરભાઈ, સુધીરભાઈ,
થોડો હાથ પાછળ. ટોપી થોડો પાછળ મોબાઈલ.
સુધીરભાઈ, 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 સાહેબને સાથે સર.
બેટા.
વિકે, વિકે.
વડોદરા શહેરમાં જે પ્રકારે વૃક્ષારોપણનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે, 2 વર્ષમાં લગભગ 20 લાખ જેટલા જે વૃક્ષો.
તમે બધા ભાઈ પાછળ પાછળ જોજો ભાઈ, ભાઈ.
ભાઈ, કોઈ પડી ના જાય.
જોજે પેલા પાછળ જો, પાછળ.
રમેશભાઈ, હા, દબાવો.
पाय हे होऊन गेले तर मग काय बस.
સુધીરભાઈ. એ
હા ભાઈ, હા ભાઈ.
આવું થાય ને અર્બન.
એક મિનિટ.
આજે કાર્યક્રમ અમે જે કરી રહ્યા છે એક પેડ માં કે નામ 2.0, જેના અંતર્ગત વડોદરા સિટી અને વુડામાં અમે 2 મિલિયન ટ્રીઝ, 20 લાખ ઝાડ વાવેતર કરવાનું નક્કી કર્યું છે. એમાં રોપા વિતરણ દરેક વોર્ડ વાઇઝ પણ કરવાના છે, પાર્ક્સ એન્ડ ગાર્ડન્સ ડિપાર્ટમેન્ટ દ્વારા પણ કરવામાં આવે છે. આજે પણ લગભગ 1 લાખની આજુબાજુ અમે ટાર્ગેટ રાખી હતી પહેલા દિવસ, જ્યાં મેક્સિમમ લોકોને રોપા વિતરણ થાય. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે પણ ટાઈઅપ કર્યું છે. આવનારા દિવસોમાં લગભગ અઠવાડિયા 10 દિવસની અંદર 2 લાખ ઝાડની અમે રોપાની વિતરણ પણ કરીશું. એક નવું પ્રયોગમાં ડ્રોન દીદીઝને જે માનનીય વડાપ્રધાન શ્રી પણ પ્રમોટ કરી રહ્યા છે, સ્ટાર્ટઅપ્સને પ્રમોટ કરી રહ્યા છે. વડોદરાના બે લાઇસન્સડી નારી શક્તિ છે, એમને અમે સાથે લઈને આવનારા દિવસોમાં ડ્રોન દ્વારા પણ મેસિવ બલ્ક પ્લાન્ટેશન કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છે. ગઈકાલે પાયલટ પણ ચાલી હતી, એનું વિડીયોઝ અમે લોન્ચ કરીશું. પણ આવનારા દિવસોમાં એ જ છે કે વડોદરા સિટીને ક્યાર સુધી અમે 33% જે ભારત સરકાર અને એમઓઈએફનો જો ગાઈડલાઇન છે, જે ભારતમાં આખું ભૌગોલિક હોય એમાં પણ 33% આવવું જોઈએ, એ અમે વડોદરા સિટીમાં આનું સારું કામ કરવા માટે પ્રયત્ન કરીએ છીએ. અને માનનીય વડાપ્રધાનશ્રીનું નેટ ઝીરો 2070ની ગોલમાં જે પણ સસ્ટેનેબિલિટી ગોલ્સમાં લખેલું છે, આ તમામને અમે આગળ વધારવા માટે વડોદરા સિટીને કામ આજે અહીંયાથી અમે શુભારંભ કરવામાં નક્કી કર્યું છે.
આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ભારતીય સંસ્કૃતિમાં તો વેદકાલીન સમયથી જ ધરતી માતાને એને એક આદરનું સ્થાન, માતાનું સ્વરૂપ અને તેનું શોધન કરવા માટે, તેની જાળવણી કરવા માટેનો સંદેશ વેદોએ પણ આપણાને આપેલો છે. આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે જે વાત મૂકીએ છીએ, ધરતી માતાના પગે પડીને, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ સમસ્વમે, કે માતા તને હું મારો પગ લગાડું છું તે બદલ તું મને માફ કરજે. આ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતોને આખા વિશ્વએ 1972માં જ જ્યારે સ્વીકાર્યું અને 5 જૂન 1972ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે આ દિવસે પર્યાવરણની જાળવણીના નવા નવા સંકલ્પ લેવામાં આવે છે. આ વખતે પણ વિશ્વ પર્યાવરણ દિવસ 2025નો જે સંકલ્પ છે તે પ્લાસ્ટિકનો, એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવો, આ તેનો સંકલ્પ છે અને તેનાથી તેનું પ્રદૂષણ ઘટાડવા માટે આખું વિશ્વ જ્યારે એના માટે સમર્પિત છે. ગુજરાત અને ગુજરાતીઓ એના માટે ખૂબ નસીબવાન છે કે દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા દુનિયામાં સૌપ્રથમ વખત ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું અને 2014થી સતત વૃક્ષોના જાળવણી માટે તેઓ પ્રયત્નશીલ છે અને આખા દેશના તમામ નાગરિકો તેઓની સાથે જોડાઈ ગયા છે. અત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એક ઝુંબેશ તરીકે આ ઉપાડવામાં આવ્યું છે વૃક્ષારોપણના કાર્યક્રમને, ખાસ કરીને શહેરી વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો વાવેતર થાય તે માટેનું દ્વારા રાજ્ય સરકાર દ્વારા અલાયદું ફંડ ઊભું કરવામાં આવ્યું છે અને એના માટે સતત પ્રયત્ન ચાલી રહ્યા છે. અત્યારે આજે કોર્પોરેશન દ્વારા પણ જે સંકલ્પ લેવામાં આવ્યો છે કે 20 લાખથી વધુ વૃક્ષો અહીં રોપાય, અને આજે વોર્ડ નંબર 16 રાવપુરા વિધાનસભા વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા 135માં ગાર્ડનનો જ્યારે આજે શુભારંભ થયો છે, તે માટે હું કોર્પોરેશનના ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈક નાની મોટી જગ્યા આપને દેખાઈ જાય જ્યાં આપણે વૃક્ષારોપણ કરી શકીએ છીએ, તો કોર્પોરેશન દ્વારા 19 19 વોર્ડમાં વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. આપના વિસ્તારમાં રહેતા કોઈપણ સામાજિક કાર્યકર્તા, અમારા પ્રતિનિધિ કે કોઈપણ કાર્યકર્તાને તમે વાત કરશો, મીડિયાના મિત્રોને વાત કરશો, તો કોર્પોરેશન દ્વારા આપવામાં આવતા છોડ આપના પાસે પહોંચાડવામાં આવશે અને તેનું જતન કરવામાં પણ આપને મદદ કરવામાં આવશે.